નાની વાતમાં આપણે આજે નામ ક્ષિરાબ્ધી સ્તોત્રની અર્થસહ ટીકાની અંદર ગોપાલલાલજીના 108 નામ છે સંસ્કૃતમાં, એમાં બે નામનો જ આપણે જે ભાવાર્થ લઈએ. 83 પાના નંબર પર ને 84 પાના નંબર ઉપરથી સર્વદા દોષદાહકૃત આ નામ છે, એનો ભાવાર્થ ટીકા ગુજરાતીમાં ભાષાંતર આપ્યું છે. શ્રી ગોપાલલાલજી પોતાના ભક્તોને સર્વદા નિરંતર પોતાના સ્વરૂપમાં પ્રીતિ આસક્તિ ઉપજાવીને સુખ આપે છે એવા છે. સર્વદા આપની પ્રણાલિકા છે કે પોતાના ભક્તોના જન્મો જન્મના દેહના દોષને આપ નિવૃત્તિ કરાવો છો, કેમ કે આપ તો દીનદયાળ છો. એટલે કે જન્મો જન્મના દોષ એટલે આપણે અત્યારે જે કાંઈ પણ આપણું વર્તમાન છે એ આપણે પૂર્વથી જે કાંઈ પણ દોષ આપણે કર્યા હોય એ પણ આપણે સાથે લઈને આવ્યા છીએ, તો એ નષ્ટ નથી થઈ જતું. આપણે ગયા જન્મે મરી ગયા હોઈએ ત્યારે એ નષ્ટ નથી થઈ જતું, એ આપણે સાથે લઈને આવીએ છીએ. એમ આ જન્મનું પણ આપણે આગળ સાથે લઈને જવાનું છે. એવી રીતે અગર જે અત્યાર સુધીના દોષ છે ઠાકોરજીને ભજવા માટે નડતા હોય તો ઠાકોરજી આપણને ઠાકોરજીને સમર્પણ કરીએ ત્યારે ઠાકોરજી નિવૃત્ત કરી દે છે. એવું સમજાવે છે કે જન્મો જન્મના દોષને આપ નિવૃત્ત કરાવો છો, કેમ કે આપ તો દીનદયાળ છો. કૃપા ક્યારે થાય? જ્યારે દીનતા આવે. પરંતુ દીન થવું બહુ કઠણ છે. જ્યાં સુધી જીવમાં અહમતા, મમતા તથા કર્તાપણું છે ત્યાં સુધી દીનતા આવતી જ નથી. બધા જીવો પોતાના કાર્યમાં પોતાનું સામર્થ્ય અને પોતાને કર્તા માને છે, આથી ભ્રષ્ટ થાય છે. પોતે જો કર્તા તરીકે મટે તો પછી ભ્રષ્ટ ન થવાય. આથી શ્રી ગોપાલલાલજીએ પોતાના સેવકોને દાસાનું દાસ ધર્મ આપ્યો છે, જે નિર્વિઘ્ન છે, એટલે એમાં વિઘ્ન ન આવી શકે. દાસાનું દાસ એટલે કે સેવક, અને સેવક પોતાની ઈચ્છાથી ન કરે, એ પોતાના પ્રભુની ઈચ્છાથી કરે, પોતાના કારણિકની ઈચ્છાથી કરે, એમાં કંઈ દોષ ન આવે. બધું ઠાકોરજીની ઈચ્છા છે એ પ્રમાણે હું વર્તન કરું છું, એમાં દોષ ન આવે એમ સમજાવે છે. કેમ કે દાસ ધર્મ તો એ જ જે સ્વામીની આજ્ઞા પાળવી. આ રીતે સેવકનું કર્તાપણું મટાડ્યું અને દીનદાસ બનાવ્યા. જો ઠાકોરજી આપણને કર્તાપણું ન મટાડત તો આપણે કર્મબંધનમાંથી છૂટી જ ન શકત, તો આપણે ને આપણે વધારે ભોગવવું પડત વારા ઘડીએ જન્મ લઈને. એટલા માટે ઠાકોરજીએ આપણને એમાંથી નિવૃત્ત કરીને આપણા પર ખૂબ કૃપા કરી છે એ સમજાવે છે. ત્યારે દીનદયાળ કૃપા કરીને ભક્તોના જન્મોજન્મના દેહના દોષને આપ નિવૃત્ત કરાવો છો. આથી સર્વદા દોષદાહકૃત એવું નામ લખ્યું છે. એટલે જ દેવો પણ આપને પ્રાર્થના કરતા કહે છે કે આપના ભક્તો ભક્તિ માર્ગમાંથી ક્યારેય પણ ભ્રષ્ટ થતા નથી, કેમ કે તેઓ આપના સોદહ કે સંબંધી છે, સોહદ કે સંબંધી છે, માટે તેની રક્ષા કરો છો. ભગવદીઓ પણ આપની કૃપાની પ્રશંસા કરતા કહે છે કે આપ અમારા સાગર જેટલા મોટા અપરાધને રંચક પણ ઉરમાં માનતા નથી.
પણ અમારી તણખલા જેટલી નાની એવી સેવાનું મેરુ સમાન જેટલું ફળ આપો છો. આવા ભક્ત વત્સલ ભગવત પ્રગટ્યા છે. એટલે ભક્તોએ ઠાકોર ભગવદીઓ શું કહે છે કે આપણા ઢગલાબંધ દોષો હોય એ ક્ષણવારમાં ઉડાડી દે, એટલે કે તૃણ સમાન માનીને ઉડાડી દે, તણખલું સમાન. અને આપણી રાય જેટલી સેવાને પર્વત સમાન, મેરુ સમાન માને. એટલે કે આપણે દાખલા તરીકે પુષ્ટિમાર્ગના ફળ સ્વરૂપે વૈષ્ણવની પાતળ ઉપાડવાનું ફળ આપણે સમજીએ ને તો એક યજ્ઞનું ફળ છે. એક પાતળ ઉપાડી એટલે એક યજ્ઞનું ફળ આપણને મળ્યું. તો એ ખાલી ઉપાડીને મૂકવા જવાનું ફળ જ આખું એક યજ્ઞનું ફળ મળી જાય. તો એ અહીંયા ઉદાહરણ તરીકે લઈ શકાય કે રંચક સેવાને મેરુ સમાનનું ફળ, મોટું ફળ આપે છે એ પુષ્ટિ માર્ગ. હવે બીજું નામ છે પ્રભુ શ્રી ગોપાલાનું વંશભૂષણ રૂપ. મહાપ્રભુજીનો વંશ સર્વ પુરુષોત્તમ છે, જેના વંશમાં શ્રી ગુસાઈજી, શ્રી ગોકુલેશ જેવા પ્રગટ થયા અને વિદ્વાન મંડનાદિ ગ્રંથ કરીને પુષ્ટિમાર્ગની રક્ષા કરી. આવા પ્રતાપવાન પુરુષોત્તમના વંશમાં પરિપૂર્ણ પુરુષોત્તમ શ્રીજી પ્રગટ થયા. આથી પૂરો પરિવાર ફૂલ્યો અને આથી વલ્લભ ભૂષણ રૂપ એવું નામ લખ્યું છે. એટલે કે આપણા ઠાકોરજી વલ્લભાચાર્યજી ના વંશમાં પ્રગટ્યા એટલે આપણા ઠાકોરજી આખા વલ્લભ કુળના આભૂષણ રૂપ છે. એટલે કે આખું વલ્લભ વંશ ફૂલી રહ્યું છે, શોભાયમાન થયું. આપણા ઠાકોરજી પોતે પ્રગટ્યા એટલે શોભાયમાન થયું. આપણા ઠાકોરજી ગોપાલલાલજી પ્રગટ્યા તો ગુસાઈજી દંડવત પ્રણામ કરવા ગયા ને, શ્રીફળ મિશ્રી લઈને, શ્રીફળ લઈને દંડવત કરે છે. તો આખું વલ્લભ વંશ ફૂલી રહ્યું છે કે ઠાકોરજી સાક્ષાત પોતે પુત્ર સ્વરૂપે પ્રગટ્યા છે. વંશોન્નતિ વિવર્ધન. શ્રી ગોપાલલાલ પોતાના સેવકનો કોઈ સાધન વિના ઉદ્ધાર કરે છે એવી વાત્સલતા સેવકો પ્રત્યે આપે પ્રગટ કરી. અને એવું મહામંગલ રૂપ કે જેના પર નેત્ર કટાક્ષ થયો તે આ મહામંગલ રૂપના દર્શનમાં બહુ વૃદ્ધિ પામે છે. આપ ઇન્દ્રિયોના જે વિષયો છે તેની વાસના અન્ય જગ્યાએથી નિવૃત્ત કરાવો છો. શબ્દ એટલે કે વાણી એ જીભ અને કાનના વિષયો છે. એટલે કે જે વાણી છે એ જીભના અને કાનના વિષય છે. એટલે કે વાણી બોલાય તો જીભથી બોલાય અને સંભળાય તો કાનથી સંભળાય. પોતાની જીભથી ભગવદ લીલા ચરિત્ર અને જશનો કીર્તનનો ઉચ્ચાર કરે, કાનથી ભગવદ લીલાના ચરિત્ર અને જશ કીર્તનનું શ્રવણ કરે. રૂપ એ નેત્રનો વિષય છે, એટલે કે જોવું, ઠાકોરજીનું સૌંદર્ય નિહાળવું એ નેત્રનો વિષય છે.
નેત્રથી પોતાના પ્રભુના મંગલમય રૂપનું દર્શન કરે. પોતાના પ્રભુની કથા વાર્તામાં રસમગ્ન રહે. અન્ય માર્ગની વાતોમાં રંચક પણ રસ ન ઉપજે અને પોતાના પ્રભુનો પ્રસાદ જ રસપૂર્વક ગ્રહણ કરે. અણસમર્પિત અથવા તો અન્ય દેવ દેવતાનો પ્રસાદ ગ્રહણ ન કરે. કરે તો બુદ્ધિ ભ્રમિત થાય. નિત્ય પોતાના પ્રભુના ચરણારવિંદનો સ્પર્શ કરે. એટલે હવે આ સ્પર્શ ઇન્દ્રિયની પણ વાત આવે. પોતાના પ્રભુને સમર્પેલા સુગંધીનો ઉપયોગ કરે. આવું તેના દર્શનમાં ફળ છે, જે પ્રીતિ તથા આસક્તિ વધારે છે. ત્યારે સાચી સેવાનો ભાવ અને ભક્તિભાવ ઉત્પન્ન થાય છે. અહીંયા એમ સમજાવે છે કે ઠાકોરજીએ આપણી બધી ઇન્દ્રિયોને વિનિયોગ કરતા શીખવાડ્યું. આપણને એમ આજ્ઞા આપી છે કે આપણી બધી ઇન્દ્રિયોને વ્યાભિચાર નહીં કરતા ઠાકોરજીમાં વિનિયોગ કરવાની. બાકી ક્યાં ક્યાં ભટકત, કેટલી પ્રપંચ કરે તો છે, પણ હવે ધીરે ધીરે વળે છે. ઠાકોરજીની કૃપાથી, સત્સંગની કૃપાથી ઇન્દ્રિયો હજી કરતી બંધ થઈ ગઈ છે, ભટકતી બંધ થઈ ગઈ છે એવું નથી. હજી આપણને લૌકિક આસક્તિ છે, બધું લૌકિક જોવું ગમે છે, લૌકિક સાંભળવું ગમે છે, લૌકિક બોલવું ગમે છે, પણ ધીરે ધીરે આપણને ઠાકોરજીએ સત્સંગ આપ્યો, સત્સંગના કૃપા બળે ધીરે ધીરે આપણી ઇન્દ્રિયો અલૌકિકમાં વળી રહી છે અને આપણને એમાં રુચિ થઈ રહી છે, એ જ કૃપા, અને ધીમે ધીમે વધુ વળે એવું આપણો સત્સંગનો ફળ છે. એવું ઠાકોરજીનું આ નામ છે વંશોન્નતિ વિવર્ધન. એવો અહીંયા ભાવાર્થ થયો. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. નાની વાતમાં આપણે આજે નામ ક્ષીરાબ્ધી સ્તોત્ર.